કોઈપણ ગ્રામ પંચાયત હોય કે પાલિકા, પ્રજાજનોને લાઇટ, પાણી અને રસ્તાની સુવિધા પૂરી પાડવી એ દરેક સ્થાનિક સ્વરાજ સંસ્થાઓની ફરજિયાત છે. ત્યારે અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના પાલિકા વિસ્તારમાં પાણીની સમસ્યાને લઈને મહિલાઓ દ્વારા હોબાળો મચાવ્યો હોવાનું સામે આવ્યું છે. તો મોડાસા નગરપાલિકાના વોર્ડ નંબર 7, 8 અને 9માં છેલ્લા કેટલા સમયથી પાણીની સમસ્યા લઈને રહીશો મુશ્કેલી વેઠી રહ્યા છે. પીવાનું પાણી પણ આવે ત્યારે રાત્રે 12 વાગ્યા પછી આપવામાં આવે છે અને એ પણ દૂષિત પાણી આવે છે, જેને લઈ રહીશોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. તો પાલિકા તંત્રમાં રહીશો દ્વારા અનેક વખત રજૂઆત કરાઈ હોવા છતાં પણ તંત્ર દ્વારા કોઈ પગલાં ન લેવાતા આ વિસ્તારની મહિલાઓ દ્વારા નગરપાલિકા ખાતે પાણીને લઈને હોબાળો મચાવ્યો હતો. પાલિકા કચેરી આગળ માટલા ફોડી વિરોધ નોંધાવ્યો હતો. તો પાલિકાના ચીફ ઓફિસરે આ મામલે જણાવ્યું હતું કે હાલ ડેમમાં પાણી ઓછું છે, જેના કારણે પાણી નિયમિત મળતું નથી. ત્યારે જલ્દી આ વિસ્તારોમાં પાણીની વ્યવસ્થા જળવાય એવી માંગ મહિલાઓ દ્વારા કરવામાં આવી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.